પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નીચે આવતા આયુષ્યમાન આરોગ્ય મંદિર દેપલાનું આજ રોજ દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરી લોકોની સેવા માટે ખુલ્લું મૂકવામાં આવેલ, જેમાં જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નીતેન્દ્રસિંહ સરવૈયા, તાલુકા પ્રમુખ શ્રી સુરેશભાઈ સોલંકી, સરપંચ શ્રી રામદેવસિંહ સરવૈયા, પીએચસીના અયાવેજ મેડિકલ ઓફિસર શ્રી ડૉક્ટર વિશાલ મકવાણા, આરબીએસકેની ટીમ ટીમ તથા દેપલા પ્રાથમિક શાળાના આચાર્ય મહેન્દ્રભાઈ નૈયારણ, સમગ્ર સ્ટાફ તેમજ આ કાર્યક્રમનું સંચાલન ઉદયભાઈ પીઠડિયા દ્વારા કરવામાં આવેલ. તેમાં આરબીએસકેના એમઓ ડૉક્ટર મમતાબેન કામળિયા દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે વૃક્ષારોપણ કરી દેપલા ગ્રામજનો માટે આયુષ્માન આરોગ્ય મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. દેપલા ખાતે આજે આયુષ્માન આરોગ્ય મંદિર ઉદ્ઘાટન કરી દર્દીઓ માટે ખુલ્લું મુકાયું છે.
હું Jagdish Rabari, community health officer, Depla. આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અયાવેજના આયુષ્માન આરોગ્ય કેન્દ્ર દેપલાનો શુભારંભ કરી દર્દીઓ માટે ખુલ્લું મુકાયું, જેમાં આજથી બીપી, ડાયાબિટીસ જેવી એનસીડીની બીમારીઓ, હૃદયરોગ, કેન્સર, ટીબીના દર્દીઓની દવાઓ અહીંથી નિઃશુલ્ક શરૂ થશે તથા પ્રાઇમરી સારવાર જેવી કે ઝાડા, ઉલટી, તાવ, શરદી, ઉધરસ એ બધાની દવાનું વિતરણ આજથી શરૂ થશે. સાથે સાથે મમતા ક્લિનિકમાં સગર્ભા માતાઓની તપાસ અને બાળકોનું રસીકરણનું કવરેજ કરી એ આરોગ્ય લગતી બધી પ્રાઇમરી સારવાર ગ્રામ્ય લેવલે મળી રહે ગામ લોકોને એ માટે પ્રયાસો કરીશું અને આ બધી બાબતમાં ગામ લોકોનો સાથ સહકાર તથા સરપંચના સાથ સહકારથી આજથી નવા કેન્દ્રની શરૂઆત કરાઈ છે. આભાર.